હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ પરબ્રહ્મ જય સર્વોપરી.
હે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ પરબ્રહ્મ જય સર્વોપરી.
સુખકંદ સહજાનંદજી કમનીય મૂર્તિ માધુરી.
સુખકંદ સહજાનંદજી કમનીય મૂર્તિ માધુરી.
જો વિમલ અમૃત ધામ વાસી સૌખ્ય રાશિ શ્રી હરિ.
જો વિમલ અમૃત ધામ વાસી સૌખ્ય રાશિ શ્રી હરિ.
હે ભક્ત જન પ્રતિપાળ રાખો શરણમાં કર.
તો આજે અમે આવ્યા છીએ સ્વ ગૌધામ કોબડી. અહીંયા ખૂબ જ મોટી ગૌશાળા છે અને અહીંયા અનાથ બળદો તથા ગાયોની સેવાઓ કરવામાં આવે છે. અને એમાંથી આ છે કામધેનુ ગાય, અને તમે અહીંયા જોઈ શકો છો એમના શિંગડા પણ ચાંદીના છે અને એમની અહીંયા પૂજા પણ કરવામાં આવે છે. અને અહીંયા ખૂબ જ મોટી ગૌશાળા છે, તો તમે પણ એક વખત અહીંયા જરૂરથી મુલાકાત લેજો. અને આજે અમે અહીંયા મુલાકાત લીધી છે, તો તમને આ કામધેનુ ગાય માતા કેવા લાગ્યા તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ.